ની અંદર ઓમ મહા કરારવિંદેન પદારવિંદમ મુખારવિંદે વિનવેશયંતમ વટસ્ય પતરસ્ય પુટે શયાનમ બાલર્મુકુંદ મનસા સ્મરામિ. ભલે ટેકે રહી જાય તમ તાર ખુરશી આઈ આઈ મૂકી દો. કિરપલભાઈ તાસ આઈ મૂકી દો. ઈ બસ આ વરમાળા પહેરાઈ. બેનને કઈ કંકુ ચોખાની થાળી લઈ તમે બેને ચાંદલા કરી દો ભગવાનને અને મા ઉમિયાજીને. ઓમ મહા હરિ હિરણ્યવર્ણમ. ચાંદલા કરો થાળી લઈ, જોઈ રહી કંકુ ચોખાની. બસ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. અષ્ટાંગ શ્રેષ્ઠાંગ ગુરુ બ્રાહ્મણાભ્યા અભિવાદનય. ચોખા લઈ અને વધાવી લેવાના, પણ આપણે પગે લાગી જવાનું. આમ બે હાથ જોડી અને ભગવાનને પગે લાગી જવાનું. આવો બીજા બેન, થાળી પકડી રાખો. બસ ચાંદલો કરો. ઓમ મહા યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આ બેનને આપો, બા આપો. હરિ હિરણ્યવર્ણમ સુવર્ણમ રજસ્થાનમ જાતવેદૌ તારાબલમ ચંદ્રબલમ તદેવ યસ્ય સ્મરણ માત્રેણ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનેન. બોલીએ શ્રી સોમનાથ મહાદેવ કી જય. આપણે બાબુ કિશોરભાઈને એક લોટી ભરી દે, એક ચમચી આપો. તમે ત્યાં બેસી જાઓ નીચે. આ ગ્લાસ ભરી દો. ભગવાનનું નામ લેવાનું. જો ભગવાન આ સંસાર, જો સંસારની અંદર મોટામાં મોટું દાન બતાવ્યું હોય તો કન્યાદાન છે.
કારણ કે સંસારની અંદર સૌથી મોટામાં મોટું દાન છે એ કન્યાદાન બતાવવામાં આવ્યું છે. કારણ કે તમે કન્યાદાન કરો એટલે તમારા જે કાંઈ દોષ છે, પાપો છે, એ બળીને ભસ્મ થઈ જાય છે. કારણ કે ભગવાન કહે છે. તો આજે તમારે ભગવાનને સંકલ્પ કરવાનો, ભગવાનને કહેવાનું કે હે ભગવાન, આજે હું જે કન્યાદાન કરવા જઈ રહ્યો છું તો એનું મને શુભ અને સાત્વિક ફળ મળે એવા તમે મને આશીર્વાદ આપજો. કારણ કે સાત્વિક વસ્તુ છે ને કિશોરભાઈ, આપણી પાસે જાજી ટકે, એટલે આપણે સાત્વિક વસ્તુની માંગણી કરવી પડે. એટલે ભગવાનને કહેવાનું કે હે ભગવાન, જે મને સાત્વિક વસ્તુની જે પ્રાપ્તિ થાય એવા તમે મને આશીર્વાદ આપવાવાળા બનજો. જે જળ છે એ થાળીની અંદર છોડી દો, આમ મૂકી દો, બસ. જે ગ્લાસ છે એ નીચે મૂકી દો અને કંકુ ચોખાની થાળી આપો બેન કિશોરભાઈ. એટલે ચોખા હાથમાં રાખી મા પાર્વતી અને શિવનું ધ્યાન ધરી જવાનું, ભગવાનને કહેવાનું કે હે ભગવાન, આજના દિવસે જે કન્યાદાન નિમિત્તે હું તમારું જે પૂજન કરું છું, મારા પરિવારમાં સુખ અને શાંતિની પ્રાપ્તિ થાય, આદિ વ્યાધિ અને ઉપાધિનો નાશ થાય, અમારી હરેક ઈચ્છા મનોકામના પરિપૂર્ણ થાય એવા તમે અમને આશીર્વાદ આપવાવાળા બનજો. ઓમ મહા નાગેન્દ્રહારાય ત્રિલોચનાય. કથા કરવી, આપણો સંકલ્પ મજબૂત હતો એટલે શિવ કથા થઈ ગઈ. એમ તમારો સંકલ્પ જે આપણે કન્યાદાન દેવાનો સંકલ્પ જે મહત્વનો છે, કારણ કે દેવ સુધી જો પહોંચતું હોય તો આપણું જે કર્મ છે એ કઈ રીતે પહોંચે કે આપણા સંકલ્પ એ બધું હવે સાઈડમાં લઈ લ્યો, એની જરૂર જ નથી. ઓલી ખાલી થાળી લઈ લ્યો. વિરમ દાદાને કે તમે લિંગ છે એ શિવની હાથમાં લઈ લ્યો, બાબુ તું માતાજીની મૂર્તિ હાથમાં લઈ લે. બસ એવું લાગે તો ખુરશી છે આખી લઈ લ્યો, બે થોડી થોડી. મંડપ મધ્યે પ્રથમ મંગલ વર્તાય છે. પ્રથમ મંગલ છે એ કામનો નાશ કરનારું છે, શાસ્ત્રની અંદર બતાવવામાં આવ્યું. આખો ફેરો જ ફરવાનો છે, ખુરશી ફરતો બે કે પેલા પેલા હાથે એમ કરી નાખો.
હા, ખુરશીની આગળ વયા જાઓ, પછી કરો ફેરો ચાલુ. કે મંડપની અંદર મા ઉમા અને શિવના લગ્ન થઈ રહ્યા છે. પેલો ફેરો છે એ ચાલુ થઈ રહ્યો છે. કે પેલા પેલા મંગળિયા વરતાવો રે, પેલા મંગળ સેના તે દાન દેવાય રે, પેલા મંગળ સોનાના દાન દેવાય રે, દાન દે છે લોયા સરીખા ગામ રે, દાન લે છે સોમનાથ મહાદેવ રે. ચાલો, પ્રથમ મંગળની અંદર જે કોઈને, જે માતાજીને જે પહેલું મંગળિયું છે, જે કોઈને આપવું હોય એ આપી શકે છે. કે બીજા બીજા મંગળિયા વરતાય રે, બીજા મંગળ ભૂમિના દાન દેવાય રે, દાન દે છે લોયા સરીખા ગામ રે, દાન લે છે સોમનાથ મહાદેવ રે. આવી રીતે બીજા મંગળ પૂરા થાય રે. મંડપમાં બીજું મંગળ પૂરું થાય રે માયરામાં. ત્રીજું મંગળ વરતાય રે, ત્રીજા મંગળ સેના તે દાન દેવાય રે, ત્રીજા મંગળ ગાયોના દાન દેવાય રે, ઈરે દાન વૈકુંઠમાં વંચાય રે, ઈરે દાન કે સ્વર્ગમાં સંભળાય રે. આવી રીતે ત્રીજું મંગળ પૂરું થાય રે માયરામાં. ચોથું મંગળ વરતાય રે, ચોથા મંગળ સેના તે દાન દેવાય રે, ચોથા મંગળ કન્યાના દાન દેવાય રે, દાન દે છે લોયા સરીખા ગામ રે, દાન લે છે સોમનાથ મહાદેવ રે. આરે દાન વૈકુંઠમાં વનચાય રે, આરે દાન સ્વર્ગમાં સંભળાય રે. આવી રીતે ચોથા મંગળ પૂરા થાય રે. બોલીએ શ્રી સોમનાથ મહાદેવ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભાગવત ભગવાન કી જય.
ચાલો હવે જે શિવલિંગ છે એને એ ખુરશીની અંદર સ્થાપિત કરી દો. મા ઉમાને એમના ત્રાસની અંદર સ્થાપિત કરી દો. બે હાથ જોડી જે બધા બેઠા છે એમને ભગવાનને પ્રાર્થના કરવાની કે હે ભગવાન, જે યથાશક્તિ અમે અમારી શક્તિ મુજબ જે તમારા લગ્ન પ્રસંગની અંદર અમારેથી બની શકે એ મેં દાન આપ્યું છે, તો એનો તમે સ્વીકાર કરજો, એનું અમને સવાયું ફળ તમે પ્રાપ્ત કરવાવાળા તે બનાવજો. ઓમ મહા નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ચાલો હવે એક બેન તમે ઊભા થઈ અને ચાંદલો અને ચોખા કરી દો. આપણે માતાજીની જાન વિદાય પણ આપણે હવે કરી.
ઓમ જય શિવ યુગ સ્વામી પ્રભુ, જય શિવ યુગ સ્વામી. સમરુ દ્વાદશ લિંગ, સમરુ દ્વાદશ લિંગ, સેવો શિશ નામ. ઓમ હર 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 મહાદેવ. પ્રથમ સોરઠ સોમનાથ, નિત્ય દર્શન દેજો શિવ, નિત્ય દર્શન દેજો. સોઈ સોઈ મુનિઓ નાથ, સોઈ સોઈ મુનિઓ નાથ, મલકેશ્વર બીજા. ઓમ હર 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 મહાદેવ. ત્રીજા શિવ કેદાર ગંગોદક રાજે, શિવ ગંગોદક રાજે. ચોથા શિવ ઓંકાર, ચોથા શિવ ઓંકાર, રેવા તટ રાજે. ઓમ હર હર પંચમ પૂરવ દેશ વૈદ્યનાથ વનખંડી, શિવ વૈદ્યનાથ વનખંડી. છઠ્ઠા શિવનાગેશ્વર, છઠ્ઠા શિવનાગેશ્વર, ધ્યાન ધરે દંડે. ઓમ હર હર તમ દીન દયાળુ વિશ્વેશ્વર કાશી, શિવ વિશ્વેશ્વર કાશી. અષ્ટમ શિવ મહાકાલ, અષ્ટમ શિવ મહાકાલ, ઉજ્જૈન વાસી. ઓમ હર નવમા ભીમા શંકર, ભક્તિ અવિચલ આપો, શિવ ભક્તિ અવિચલ આપો. દસમા શિવ રામેશ્વર, દસમા શિવ રામેશ્વર, સેતુ બંધ થાપ્યા. ઓમ હર ઘુષ્મેશ્વર ગુણ જ્ઞાન એકાદશ જ્યોતિ, શિવ એકાદશ જ્યોતિ. દ્વાદશ ત્ર્યંબકનાથ, દ્વાદશ ત્ર્યંબકનાથ, ગુરુમુખ લ્યો ગોટી. ઓમ હર હર. આરતી અખંડ પ્રકાશ દેવા વેદાશે, શિવ સન્મુખ રહી ભણે શિવાનંદ સ્વામી, ભણે શિવાનંદ સ્વામી, સુખ સંપત્તિ થાશે, હર કૈલાસે જાશે. ઓમ હર હર ઓમ હર કર્પૂરગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવ મહેશ્વર, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ શ્રી ગુરુવે.
નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
બોલીએ શ્રી સોમનાથ મહાદેવ કી જય. સિદ્ધેશ્વર મહાદેવ કી જય.
વહુ કરે છે આપણા ઘરની વાત જો, વહુએ વગોવ્યા મોટા કોરડા રે. જે નણંદ છે એ પછવાડે ઊભી ઊભી સાંભળે છે કે આ જો મારી ભાભી છે એના ભાઈને અમારા ઘરનું વગોળું. નણંદીએ જઈ સાસુને સંભળાવ્યું રે લોલ, વહુ કરે છે આપણા ઘરની વાત જો, વહુએ વગોવ્યા મોટા ખોરડા રે લોલ. જે એની નણંદ છે અને સાસુએ કીધું, સાસુને સસરાને કીધું, સસરાએ એના જેઠને કીધું, જેઠે એના દેરને કીધું, દેરે એના પતિને. આખા ઘરની અંદર વહુની વાત છે એ વગોવી છે. છેલ્લે એના પરિણામને ખબર પડી ત્યારે એને કીધું કે હવે આનો મારે કઈ ફેસલો લાવવો પડે. ત્યારે એનો પરિણય છે એ શહેરની અંદર જાય છે અને અક્ષર અમલ છે એ તોડાવે. પણ એના પતિને ખબર હતી કે મારી પત્નીએ જ્યારથી મોડિયો ઉતાર્યો ત્યારથી મારા પરિવારે એને દુઃખ સિવાય કાંઈ આપ્યું નથી. પણ કદાચ હું એને જો નકરું અમલ પાઈશ ને તો ઈ એનો જીવ નહીં જાય. એને જીવનની અંદર એટલું ઝેર પીધેલું છે. થોડોક જો એની અંદર સોમલ ખાર નખાવું ને તો એનો જીવ છે. આ બાજુ પરિણ્યાએ અક્ષર અમલ અને એની માથે 100 ગ્રામ સોમલ ખાર જોખાઈ અને રાત્રે ઓરડે પરિણ્યા આવ્યા છે અને કીધું, સ્ત્રી તો બિચારી હરખાતી હતી કે મારા પતિ આવે એટલે હું 15 દિવસ વહેલી જવાની માંગણી કરું અને મારા ભાઈના લગ્નની અંદર જઈને હું વહેલા વહેલા કામ. પણ પરિણ્યા આવ્યા હતા. પરિણ્યા સૌથી પહેલા એને કીધું કે મારી એક માંગણી છે. ત્યારે કીધું કે આ અમલ છે એ કા તમે પીવો ને કા મને પાઈ. એના પતિની જઈને માંગણી. ત્યારે જે સ્ત્રી છે એના જેટલા અરમાનો છે એ બધા એના અંતરની અંદર સમાઈ ગયા છે. એને એવું થયું કે ઓહો, આજ મારા પતિ આવશે તો હું એને એવું કહીશ કે મારા ભાઈના લગ્નની અંદર મને વહેલા જવા દે. ત્યારે એને કીધું કે હવે અમથું નથી જીવવું, અમથું નથી જીવવું, કે લાવો તમારે નથી પીવું, અમલ થઈ હું પી જાઉં. ત્યારે સાહેબ અમલની સાથે એક આપણે ઘટક શબ્દનો અવાજ આવ્યો છે. કવિ કહે છે કે આપણે કે કોઈ પણ માણસ પીવે એનો અવાજ ન આવે, પણ કવિએ એને પાછું એ બતાવી પણ જાણ્યું છે કે ખટક દઈને ગોરા તે તો પી ગયા રે લોલ. પણ ખટક શું? ત્યારે એને કીધું કે એના ભાઈના જે લગ્ન હતા ને એ પણ એ પી ગઈ. એને ખબર છે કે હવે આજની રાત્રિ હું હવે જીવીશ, એટલે એને ખટક દઈ એના ભાઈના જે લગ્ન હતા એ પણ એ સ્ત્રી છે એ પી ગઈ છે. તમે વિચાર કરો કે આ દીકરી છે એ કરુણાની મૂર્તિ બતાવવામાં. સાહેબ, જો સમર્પણનું જો એક પાત્ર હોય તો એક બેન અને ક્યારે પણ આપણા ઘરે બેન દીકરી ઘરે આવે તો એનો આદર ભાવ, એનું માન, એનું સન્માન છે એ જાળવવું. કારણ કે કદાચ એ દીકરી એના સાસરિયામાં દુઃખ હશે તો પણ માવતરના ઘરે આવશે તો એ કોઈ દિવસ દેખાવા નહીં દે કે મારે બાપુ દુઃખ છે કે શું છે. આ કરુણા છે. આ છે એ સમન્વય બતાવવામાં આવ્યો છે. તો રુદ્ર સંહિતાની અંદર જે મા સીતા અને મા સતીનો જે સમન્વય છે, અહીંયા પાંચમો અધ્યાય છે એ સમાપ્ત થાય છે. બોલીએ શ્રી સોમનાથ મહાદેવ કી.